પ્રકરણ 8. યોગ્ય સમયે આટલું બોલી શકાય તો? માણસ સેંકડો શબ્દો બોલે છે, પણ એમાં બે શબ્દો એવા છે જે એક સાથે બોલવા બહુ જ મુશ્કેલ છે. છતાં જો એ બોલી શકાય તો ગમે તેવી ફાટફૂટને સાંધી શકવાની શક્તિ એ બે શબ્દોમાં છે. એ બે શબ્દો છે, હું દિલગીર છું. માણસનો અહમ એવડો મોટો છે કે હું અને દિલગીર એ શબ્દોને એ એક સાથે ભાગ્યે જ તે મૂકી શકે છે. હું અને દિલગીર વચ્ચે હંમેશા એનો અહમ અંતરાય બનીને અડીખમ રહે છે. જો કે અંતરાય તે હટાવી શકે તો સંબંધોની કેટલીય ગૂંચ નિવારી શકે અને કેટલીય કડવાશ ધોઈ શકે. આપણા જીવનના નાના મોટા અનેક પ્રસંગે કડવાશ ઊભી થતી હોય છે. મિત્રો ઉપર આપણને ખોટું લાગે છે, પતિ કે પત્ની તરફ કડવાશ થઈ આવે છે, પુત્રો ઉપર ખીજ ચડી જાય છે. આવા સમયે લગભગ કાયમ આપણને આપણી વાત જ સાચી લાગે છે, પરંતુ એવું જ સામા પક્ષનું હોય છે, એને એની વાત જ સાચી લાગતી હોય છે. પોતાની એ સાચી વાતની તરફેણમાં માણસ પાસે અનેક દલીલ હોય છે અને એ બધી જ દલીલો એને તર્કશુદ્ધ લાગે છે. તટસ્થ રીતે જોતાં પણ પોતાની જ વાત સાચી છે એમ એને લાગે છે. પરંતુ મુશ્કેલી એ હોય છે કે આવું બંને પક્ષ માનતા હોય છે. પરિણામે બંને પોતપોતાની વાત પર અક્કડ રહે છે અને સંબંધોમાં ફાટ પડે છે. ડાહ્યા માણસો પણ એ વાત ભાગ્યે જ સમજે છે કે કોઈ એક પક્ષ સાચો હોય એવું માનવ સંબંધોની બાબતમાં અનિવાર્યપણે હોતું નથી. બંને સાચા હોઈ શકે છે અને એ સાથે જ બંને સાચા હોવા છતાં બંનેએ ક્યાંક કોઈક ભૂલ કરી જ હોય છે. માત્ર તર્ક કે દલીલથી સંસાર ચાલી શકતો નથી. માણસ સાથે માણસને જોડી રાખનારું બળ ન્યાય કે સત્ય નથી, પણ લાગણી ઘવાય ત્યારે તે તર્કસંગત હોય કે ન્યાયયુક્ત હોય છતાં સંબંધોમાં તડ પડે છે. એવી તડ વધે અને એના માઠા પરિણામો જન્મે એ પહેલાં એને સાંધી લેવાનો પ્રયત્ન દરેક વ્યક્તિએ કરવો જોઈએ. અને એ પ્રયત્ન માત્ર પોતાની લાગણી વ્યક્ત કરીને જ કરી શકાય છે. કોઈ બે મિત્રો વચ્ચે અથવા પતિ પત્ની વચ્ચે કે પિતા પુત્ર વચ્ચે ઝઘડો થાય છે ત્યારે દરેક પક્ષને પોતાની વાત જ ન્યાયી લાગે છે અને પોતાની દલીલો જ વજૂદવાળી લાગે છે. ત્યારે ધીમેથી આપણે તેમને કહેવું જોઈએ કે તમારી દલીલો સાચી છે, તમારી વાત વાજબી છે, તમારો રોષ સકારણ છે, પણ આ આખીય વાતમાં તમને પોતાને ખરેખર અફસોસ થાય એવું કોઈ નાનકડું વર્તન પણ તમે કર્યું નથી? એવું કોઈ કડવું વેણ તમે ઉચ્ચાર્યું નથી? અને માણસ જો વિચારશે તો એને એવું વર્તન કર્યાનું કે એવું વેણ બોલ્યાનું જરૂર યાદ આવશે, કારણ કે બે હાથ વિના ક્યારેય તાળી પડતી નથી. આપણે એમને કહેવું જોઈએ કે તમે કરેલ એ વર્તન માટે જો ખરેખર તમને પસ્તાવો થતો હોય તો સામા પક્ષ પાસે તમારે એટલા પૂરતી પણ દિલગીરી વ્યક્ત કરવી જોઈએ. અને જો કોઈ એટલું કરી શકે તો એની જાદુઈ અસર થયા વિના રહેશે નહીં.
જે માણસ હું ખરેખર દિલગીર છું એમ સાચી લાગણીથી કહી શકે છે એ ગમે તેવા ઘા રૂઝવી શકે છે. તમારા પુત્ર પુત્રી, ભાઈ બહેન, પતિ પત્ની કે મિત્ર સાથે વર્તતી વખતે એ પરાયા છે સામા પક્ષે ભાવ ક્યારેય મનમાં આવવા ન દેશો. એ તમારા માટે જ છે, તમારા અંગત છે, અંગભૂત છે એવો વિચાર કરી, એમ વિચાર કરીને એમની પાસે દિલગીરી વ્યક્ત કરવાથી તમારો અહમ ગવાશે નહીં, ઉલટાનું તમારું ગૌરવ વધશે. અને સાવ પરાયા માણસ સાથે પણ તમે જો આ રીતે વર્તશો તો તેને અંગત બનાવી શકશો, તેના દિલમાં તમારા માટે જગ્યા કરી શકશો. યાદ રાખજો, જ્યારે તમે સાચી રીતે દિલગીરી વ્યક્ત કરો છો ત્યારે તમારે નાનપ અનુભવવી પડે એવું કશું જ તમે કરતા નથી. એ વખતે તમે તમારા દિલની સાચી ઉદારતા પ્રગટ કરો છો. કોઈને આપણાથી કડવું પણ કહેવાઈ જાય, અજાણતા કોઈનું અહિત થઈ જાય, કોઈના માટે ખોટો અભિપ્રાય બંધાઈ જાય કે ખોટો અભિપ્રાય વ્યક્ત થઈ જાય અને એ બાબતમાં આપણને અફસોસ આવે તો જરાય શરમ કે સંકોચ વિના એ વાતનો એકરાર કરીને દિલગીરી વ્યક્ત કરજો. એથી સામા પક્ષને તો સારું લાગશે જ, પણ તમારા મનને શાતા વળી જશે. ક્યારેય કોઈ ડંખને મનમાં સંઘરી ન રાખશો. એક નિષ્ણાત ડૉક્ટર પાસે એકવાર એક દર્દી આવ્યો. અનિદ્રા, માથાનો દુખાવો, છાતીમાં ગભરામણ, ઉલટી, પેટમાં ગરબડ અનેક ફરિયાદો તેણે કરી. એને તપાસીને ડૉક્ટરે તેમને પૂછ્યું, તમારા મનમાં કોઈ ડંખ છે? તમે મનમાં કંઈ સંઘરી રાખ્યું છે? એની વાત મને કરો તો જ તમને સાજા કરી શકીશ. દર્દી થોડીવાર થોથવાયો, પણ પછી એણે ડૉક્ટરને સાચી વાત કરી. છેલ્લા કેટલાક સમયથી પિતા પથારીવશ હતા. એમની જમીન જાગીરનો વહીવટ એ કરતા હતા. એ વહીવટ દરમિયાન હિસાબમાં ગોટાળા કરીને પરદેશમાં રહેતા એના નાના ભાઈના કેટલાક પૈસા એણે વાપરી નાખ્યા હતા. તમે બે જ ભાઈ છો? ડૉક્ટરે પૂછ્યું. જી હા. નાના ભાઈની સ્થિતિ કેવી છે? બહુ જ સારી. અમેરિકામાં એ એન્જિનિયર છે. મેં જ એને ભણાવ્યો છે. અત્યારે પણ હું મંગાવું તો હું કહું એટલા પૈસા એ મોકલે. એટલે તો મેં વિચાર કર્યો કે પછી હું એના ભાગના પૈસા આપી દઈશ. હું બાલ બચ્ચાવાળો માણસ છું. બાપુજી મારી સાથે જ રહે છે. એમનો ખર્ચ પણ લાગે છે. ડૉક્ટરે દર્દીની વાત બરાબર સાંભળી. તમે એમ કરો, આ બધી વાત તમારા ભાઈને લખો. અગાઉ મોકલેલ હિસાબમાં ભૂલ છે એમ લખો. જરાય સંકોચ વિના લખો. પૈસા તમે અત્યારે આપી શકો એમ નથી, પણ પછી આપી દેશો એમ લખો. એમ તો મારો ભાઈ, દર્દી રડી પડ્યો, એક પૈસો પણ લે એવો નથી. એ તો ઉપરથી મોકલે એવો છે. કોણ જાણે કેમ મેં આ શું કર્યું? તમે નિખાલસ પત્ર લખો. તમારા ભાઈની નજરમાં એથી તમે નીચા નહીં ઉતરી જાઓ અને કદાચ ઉતરી જાઓ તો એવા ભાઈની પરવા કરશો નહીં. તમારા મનને સાફ કરી નાખો. દર્દીએ ડૉક્ટરની સૂચના પ્રમાણે કર્યું. એમ કરવામાં ઘણી હિંમતની જરૂર પડી, પણ એ હિંમત એણે બતાવી અને થોડા દિવસ પછી એક દિવસ હસતા હસતા આવીને કહ્યું, ડૉક્ટર, હું હવે સાવ સાજો થઈ ગયો છું.
તમે જ્યારે કોઈ પાસે દિલગીરી વ્યક્ત કરો છો ત્યારે તમે કોઈ શરમનું કામ કરતા નથી, પરંતુ સાચી વ્યક્તિનો સંબંધ તમારે મન કેટલો કિંમતી છે એની અભિવ્યક્તિ કરો છો. દિલગીરી વ્યક્ત કરતી વખતે કે માફી માંગતી વખતે ઔચિત્ય અને વિવેકનો ખાસ ખ્યાલ રાખજો. એની અભિવ્યક્તિની અનેક રીતો છે. જે સમયે જે યોગ્ય હોય એનો ઉપયોગ કરજો. કોઈની પાસે દિલગીરી વ્યક્ત કરવા માટે હું દિલગીર છું એમ મોઢેથી કહેવાની જરૂર નથી. ચર્ચિલ વિશે ક્યાંક વાંચ્યું છે કે નહેરુ તરફ એમને બહુ જ અણગમો હતો અને ઘણીવાર બહુ ખરાબ શબ્દો નહેરુ માટે એમણે વાપર્યા હતા. આઝાદીની ચળવળમાં એમણે જેલમાં પણ પૂર્યા હતા. પછી નહેરુ જ્યારે ભારતના વડાપ્રધાન બન્યા અને કોમનવેલ્થના વડાપ્રધાનોની મિટિંગમાં ઇંગ્લેન્ડ ગયા ત્યારે ચર્ચિલે એમને પોતાને ત્યાં આવવા માટે વિનંતી કરી. નહેરુ ચર્ચિલને ત્યાં ગયા અને એમની સાથે આનંદથી વાતો કરી. એના અનુસંધાનમાં ચર્ચિલે એટલું જ કહ્યું, નહેરુ જેટલી ઉદારતા હું ન બતાવી શક્યો હોત. ચર્ચિલના આવા શબ્દો એક સાથે એમની દિલગીરી અને નહેરુની પ્રશંસા બંને વ્યક્ત કરે છે. જે નહેરુને પોતે જેલમાં ગોંધી રાખ્યા હતા અને જેના વિશે પોતે ભલું બુરું કહ્યું હતું, એમની પાસે પોતે કરેલ ભૂલોની આનાથી વધારે ગૌરવપૂર્વક બીજી કઈ રીતે માફી માંગી શકાય? માફી માંગવી કે દિલગીરી વ્યક્ત કરવી એટલે કોઈના પગે પડવું એવો અર્થ ક્યારેય કરશો નહીં. દિલગીરી વ્યક્ત કરવી એટલે તમારું ગૌરવ વધારવું. પૂરા ગૌરવપૂર્વક જ એમ કામ કરજો. દિલગીરી વ્યક્ત કરવાની જરૂર લાગે તો તરત જ તે કામ કરજો. તેમાં વિલંબ ક્યારેય ન કરશો. જેટલો વિલંબ કરશો એટલું એ કામ મુશ્કેલ બનતું જશે અને ક્યારેક જીવનભરનો ડંખ રહી જશે. એક મોટા ઉદ્યોગપતિએ પોતાના ઉતાવળા સ્વભાવને વશ થઈને વર્ષો સુધી નિષ્ઠાપૂર્વક નોકરી કરનાર મેનેજરને નોકરીમાંથી છૂટા કરી દીધા. પાછળથી એમને પોતાની ભૂલ સમજાઈ. વફાદાર મેનેજર પાસે જઈને દિલગીરી વ્યક્ત કરી પાછા બોલાવી લાવવાની ઈચ્છા થઈ આવી, પરંતુ એવું કરતાં સંકોચ થયો. આખરે એક દિવસ એમણે એમ કરવાનો નિર્ણય લઈ લીધો, પરંતુ મેનેજર પાસે જવાનું થાય તે પહેલાં જ હાર્ટ એટેકથી મેનેજર મૃત્યુ પામ્યા. ડંખ જીવનભર રહી ગયો. દિલગીરી વ્યક્ત કરવાના પ્રસંગો ઊભા થાય ત્યારે ઘણીવાર આપણે એટલા માટે પાછા ભાગતા હોઈએ છીએ કે એ વાતને શબ્દોમાં મૂકવાની આપણામાં ક્ષમતા નથી હોતી, પરંતુ શબ્દો વિના પણ ઘણું વ્યક્ત થઈ શકે છે. એકાદ નાની ભેટ દ્વારા, ફૂલોના ગુચ્છા દ્વારા, સ્પર્શ કે સ્મિત દ્વારા ઘણી અભિવ્યક્તિ થઈ શકે છે. એક વ્યક્તિ બીજી વ્યક્તિની સાચી લાગણી તરત જ સમજી શકે છે. શબ્દોની કોઈ જરૂર પડતી નથી. અહીં એક બીજી વાત પણ યાદ રાખવા જેવી છે. દિલગીરી વ્યક્ત કરવાનો અર્થ એવો નથી કે બીજા પાસે સારા દેખાવા માટે કે બીજા કોઈ કારણે જ્યારે ને ત્યારે એમ કર્યા કરવું. કેટલીકવાર આપણે આપણી ફરજ બજાવવી હોય છે, એ ફરજ કડવી હોય છે.
પણ એવા સમયે માફી માંગવાની કે દિલગીરી વ્યક્ત કરવાની કોઈ જરૂર નથી. તમે કોઈ અધિકારી હો અને નીચેની કોઈ વ્યક્તિને એની અણઆવડત કે ગેરવર્તનને કારણે નોકરીમાંથી છૂટી કરવી પડે, એ વખતે એ વ્યક્તિને ખોટું તો લાગે જ, પરંતુ એ માટે એની માફી માંગવાની તમારે કોઈ જરૂર નથી, કારણ કે એથી તમારું ગૌરવ વધશે નહીં પણ ઘટશે. ક્યારેક એવું બને કે કોઈએ તમને અન્યાય કર્યો હોય, એ અન્યાય સ્પષ્ટ હોય, તો એ વખતે ડરીને કે સારું લગાડવા માટે સામેથી માફી માંગવાની કોઈ ચેષ્ટા ન કરવી. સારી વાત એ છે કે એવા પ્રસંગે બંનેના કોઈ મિત્ર દ્વારા કે બીજી કોઈ રીતે તમને થયેલ અન્યાયની સ્પષ્ટ વાત એને પહોંચાડવી જોઈએ. તમારા અમુક વર્તનથી કે અમુક શબ્દોથી મને માઠું લાગ્યું છે અને આપણા સંબંધો જોતાં મને લાગે છે કે માઠું લગાડવાનો મને અધિકાર છે. આવા થોડા નિખાલસ શબ્દો ચિઠ્ઠી કે પત્ર સંબંધો વધારે બગાડતા અટકાવશે અને સામી વ્યક્તિને જો કાંઈ કહેવાનું હશે તો એ માટેનો માર્ગ મોકળો કરી આપશે. માનવ સંબંધોની ગૂંથણી એવી છે કે એમાં અવારનવાર અનેક ગૂંચો પડે છે. જો એને સમયસર ઉકેલી નાખવામાં ન આવે તો પછી ઉકેલવાનું ખૂબ જ મુશ્કેલ બની જાય છે. એટલે જ્યારે પણ એવું બને અને એમાં પોતાની ભૂલ લાગે તો વહેલી તકે એ કબૂલ કરીને સંબંધો તૂટી જતા અટકાવજો. આમ કરવામાં ઘણીવાર ઠપકો સાંભળવાની તૈયારી રાખવી પડે છે, ઘણીવાર પોતાના અહમને દૂર કરવો પડે છે, ઘણીવાર કોઈના ખોટા ખ્યાલોનો ભોગ પણ બનવું પડે છે, પરંતુ એથી આપણી જાત પાસે આપણું ગૌરવ વધે છે અને આપણું મન ખરડાયા વિનાનું સ્વચ્છ રહી શકે છે. આપણું સુખ અવિચલ રહે છે.